કેમ છો બધા? Reena Rathva વ્લોગમાં સ્વાગત છે ઇન my YouTube channel. બધા મજામાં હશે, મસ્ત હશે, સ્વસ્થ હશે. માતા રાણી બધાના ઘરમાં મસ્ત ખુશખુશાલ વધારે. હું પણ દેખો દોસ્તો, અત્યારે અમે બેઠા બેઠા, બસ બેઠા બેઠા જ વીડિયો બનાવીશ અને વાત કરીશ બસ, કેમ કે બહાર તો કશે જવાય નહીં, એટલે અહીંયા બેસીને તમારી જોડે વાત કરું. અને મારી પાસે એવી સિસ્ટમ છે કે જ્યાં મારે ક્યાં મુકાય ત્યાં હું વીડિયો બનાવું, એવું છે ભાઈ. પછી પાછું શું કહેવાય છે, બધા કે છે જિંદગીમાં કંઈ ને કંઈ કરતા રહેવાનું, એટલે મેં હો કંઈ ને કંઈ કરતી જ રહું. પછી જઈશ ઘરે એટલે બનાવે છે ડોબા હાથે ને બધા જઈને, કેમ કે ડોબી મારી પૂરી દુશ્મન છે, એટલે ડોબી જોડે જઈ જઈને વીડિયો બનાવીશ. પછી ઘરનું બધું મસ્ત ને એવું બધા વ્યૂઝ બતાવીશ, કેમ કે ગામડામાં તો બધું મસ્ત મસ્ત હોય. પછી ગામડામાં તો જિંદગી તો એકદમ કેવું છે, અત્યારે તો આફો ઘણું લાગે, ગરમી એવું લાગે. પણ મારે છોકરીની પરીક્ષા ચાલે, થોડી પરીક્ષા પૂરી થઈ જવા દઉં, પછી જઈએ અમે ઘરે. પછી પાછી એક્ઝામની તૈયારી કરવાની છું, એટલે ક્લાસ કરવા જવું પડશે. બધું બહુ જવાબદારી છે મારે. તો એક છોકરી છે ને, એને મારાથી મુકાતી નહીં કશે, કેમ કે નાનેથી રહી મારી જોડે અને હવે એને મને હોસ્ટેલમાં નહીં મૂકવા થતું. હું શું કરું? એટલે બધું બહુ ચિંતિતમાં રહું ક્યારેક ક્યારેક. અને હોશિયાર, એમ કે આપણે છોકરુંને કોઈ દિવસ મૂક્યું ના હોય અને પછી ડાયરેક્ટ પછી મેં હોસ્ટેલમાં વિચાર્યું તો મને એટલી ચિંતા થાય છે દોસ્તો, એવું છે. અત્યારે નથી, એ આવશે અને હેરાન એટલું કરે, પાછું કંટાળી જાય એકલા એકલા, બહુ કંટાળી જાય. શું કરવાનું? એ જ આવે લાગે ના. એટલે મારે કોઈ કેવું છે, ફટ દઈને આમ ડિસિઝન ના લેવાય. કોઈ પણ જગ્યા કંઈક કરવું હોય ને તો આમ એમ કે ચલ મેં અહીંયા જતી રહું, એવું નહીં થઈ શકતું. બહુ વિચારી વિચારીને કરવું પડે. ક્લાસ કરવાની બહુ ઈચ્છા છે, પણ હવે જોઈએ, મારી છોકરુને મૂકવાનું બહુ ટેન્શન છે, કેમ કે બહુ નાનેથી હોસ્ટેલમાં રહીને ભણાવી અને હું પણ હોસ્ટેલમાં રહી જોબ કરીને મેં એટલે. પણ હવે એને કેવું છે, હવે તો ચોથામાં છે, હવે આવશે પાંચમામાં, એટલે કેવું છે, બહુ એને મૂકવાનું ટેન્શન છે. હવે મેં કરીશું બધું સોચું છું, વિચારું છું. અરે ભગવાન, મારો મોબાઈલ પડી ગયો. શું કરવાનું? કોઈ ધક્કો મારી દીધો લાગે વાત કરતા. ના, પંખો ત્યાં ચાલે છે અને હું બેઠી છી ગામના છેવાડે એકદમ, તો પછી કઈથી પવન લાગે? ગરમી જ લાગે ને ભાઈ. બધા એવું પણ વિચારતા, આ હું વીડિયો વીડિયો બનાવવાનું બી એક જ રીઝન કે મારી છોકરી નાની છે ને, એના લીધે મને કેવું છે, દૂર નહીં કરવાનું ગમતું, જોડે રાખીને રહેવાનું ગમે અને હું બી જોડે રહું. હવે કેવી એવી હોસ્ટેલ તો એક હતી, ત્યાંથી હું આવી ગઈ, કેમ કે પાંચ એક વર્ષ ત્યાં કરી, એટલે બીજી હોસ્ટેલોમાં તો નહીં છોકરાને રાખવા દેતા, એટલે ત્યાં નહીં જોબ કરે. હવે મારે જવું પડશે બીજે, છોકરીને રખાય. એટલે પછી મેં યુટ્યુબ ચેનલ બી બનાવી. એટલે હું તમને બધાને કહું છું કે મારા વિડીયોને બહુ જ લાઈક કરતા અને શેર કરતા હોય, સબસ્ક્રાઈબ કરતા હોય તો સારું, કે મારી છોકરીને મેં એટલીસ્ટ દૂર નહીં કરી શકું, જોડે તો લઈને રાખું. એટલે તો મેં આ યુટ્યુબ ચેનલ પ્લેટફોર્મ પર આવી. આ બધું જોવું ને બધા આમ બહુ ભણેલા હો બધા કરતા જ હોય પોતાને, આમ શું કહેવાય, હું બી એમ જોડે જોડે કંઈક ચાલુ તો રાખીશ જ એક્ઝામની તૈયારીને એવું બધું, પણ ક્લાસ જવા માટેનો વિચાર છે મારે. એટલે હવે ક્લાસ જવાનો પણ મારી પાસે એવું છે કે મારી પાસે છોકરી છે, તો હવે એનું હું વિચારું, ડબલ સાઈડ કામ કેવું છે, નહીં મારાથી થઈ શકતું, પોસિબલ જ નહીં થતું. છોકરીને કોઈ દિવસ મૂકી જ નહીં ને, એટલે એ જ મારે મેન કેવું છે, એને મૂકવા માટેનો બહુ પ્રશ્ન છે દોસ્તો. જ્યારે કેવું છે, જેની એક જિંદગીમાં કથિત ઘટના ઘટ હોય ને, તે તેને જ ખબર હોય. મારે એવું બધું કંઈ મને તો આમ બોલવા બીજું નહીં ગમતું, મને મારી જ વાતો કરવાની ગમે. કોઈ દિવસ આપણે કોઈના વિશે બોલ્યા પણ નહીં ને, એટલે નહીં ગમતું બોલવાનું. જો કે બોલતા પણ નથી, મને નહીં ફાવે એવું બધું બોલવાનું. વીડિયો થ્રુથી નહીં મજા આવે. બસ આપણી આપણી દિનચર્યાની વાતો કર્યા રાખવાની, એવી જ હું કરું છું કે પણ હવે ક્યારેક આવી પણ જાય છોક એવું છે બધું. બાકી તો નહીં કરો વાત, કોઈ બી ના કરો કોઈના વિશે નહીં. બસ પોતપોતાની લાઈફમાં બસ મહેનત ક્યારેય છોડવાની નહીં આપણે, ભલે ને હારી જઈએ. એકલી જે લેડીઝ છે ને એના માટે જ હું આ ખાસ જે આમ કેવું છે, ઘણી વખત છોકરાઓને બધી લેડીસો મૂકી દેતી હોય, પછી બીજા એમ એ કરી લેતા હોય, પણ મને તે કેવું છે, મને નહીં મારે છોકરું વિહરાતું અને હું એ કરી પણ નહીં શકું, મારા માટે શક્ય પણ નથી, કેમ કે મારું એ હિસ્ટ્રી છોડો ને ભાઈ, નહીં કહેવું તો હું નથી કહેવાનું. બસ તમે સપોર્ટ કરો ને મારા વિડીયોને, મારે આ બધી સ્ટોરી બધી સાંભળવાની મજા આવે. બીજું તો શું કહું તમને એનાથી વિશેષ. આ છે મારી જિંદગી, હું ને મારી છોકરીની જિંદગીમાં હું એને છોડી નહીં રહી, એકલુંને મૂકવાનું ના ગમે, મારી જોડે જ રાખું, લઈને ફરવું ગમે. એટલે આ યુટ્યુબમાં કેવું છે, થોડું થોડું આવડી ગયું ને શીખી ગઈ એટલે બનાવી આમ. પછી તમારે આ બધાને સપોર્ટ કરતું રહેવાનું તો મને પણ સારું, ભગવાન તમને પણ બહુ જ ખુશી દે. હું તો ભગવાન માટે એ જ તમે મને સપોર્ટ કરો, હું પણ તમારા માટે બહુ, મને સપોર્ટ કરશે એટલે બધા બહુ સુખી થાય. એક કોઈકના દુઃખમાં સહભાગી બનો ને તો તમારું એનું સો ગણું આમ એ હળવું થઈ જાય. એટલે તમે પણ મને બહુ જ સપોર્ટ કરો, ભગવાનની કૃપાથી બહુ સપોર્ટ કરો અને મારા વિડીયોને જુઓ, લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું જાઓ, કેમ કે બસ આવી મારી સ્ટોરી આવશે જે મોટિવેશનવાળી કંઈક એવી આવશે, એટલે કોઈ એવી લેડીઝ હોય એને હોંસલો આમ રહે કે ના આપણે પણ કરી શકીએ, એવું કશું નહીં, કરવાનું, ક્યારે હિંમત નહીં હારવાની, બસ ભગવાનને યાદ કરી લેવાનું મનોમન, એ ભગવાન ઓટોમેટિક એના રસ્તા કરી દે. હા, હું પણ આવે, મને પણ એવું થાય, પણ કેવું છે, હું હારતી નહીં. હારી જાઉં તો પછી મારી બેબુ બાપ એને કોણ જોવે, એટલે હારવાનું નહીં. બસ આવે પરીક્ષા બધી ઘણી કઠિન આવે, એને આપણે કઈ રીતે નીકળી જવાનું બહાર, એમ નીકળી જવાનું, આગળ રસ્તા જોવાના, ક્યાં નીકળવાનું, ક્યાં આપણે સારા એ શું કહેવાય સુખીનો રસ્તો છે ત્યાં ચાલવાનું, બસ પણ મહેનત કરવાની. હું તો કરું, આ ચાર ચારેક મહિનાથી નહીં જતી, બાકી કરતી હતી ચારેક મહિનાથી. આ બસ તૈયારી થોડી કરવી છે ને એટલા માટે, કેમ કે એ પણ જરૂરી છે. કે પછી કેવું આપણી એક સમય નીકળી જાય ને તો પછી મજા નહીં આવે, એટલા માટે. એટલે થોડું એ પણ મહેનત કરતું રહેવાનું. ચલો, બાય બાય એવરીવન. Reena Rathvaને બધા લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. બધા બહુ જ સપોર્ટ કરો અને તમે પણ એટલા સુખી થાવ, એટલા સુખી થાવ કે જેને પણ દુઃખ તકલીફ હશે બધા બહુ સુખી થાય. બસ, જય માતાજી.